નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતો તેમજ ફુલે સિડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગિરનાર ચાર મગફળી કે આંધ્રપ્રદેશની જે ગિરનાર ચાર મગફળી આવે એનું ગ્રેડિંગ કરવાનું છે અને આજે કઈ રીતનું ગ્રેડિંગ થાય છે એ પણ તમને હું વાત કરીશ અને કેટલું અહીંયા ત્યાંથી આવ્યા પછી મટીરિયલ કાઢી નાખવામાં આવે છે, કઈ રીતનું ગ્રેડિંગ કરે છે. આપણે બે દિવસ પહેલાં વિડીયો મૂક્યો હતો ત્યારે આપણે ટૂંકો વિડીયો મૂક્યો હતો અને આજે આપણે ડિટેલમાં કે ગાડી આવી ત્યારથી અને પેકિંગ થઈને ત્યાં સુધીનું ઘણું ખરું આપણે બતાવીશું કે કઈ રીતનું ગ્રેડિંગ કરવામાં આવે છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આપણે આંધ્રપ્રદેશથી આપણે બે ગાડી પાછી આવી ગઈ છે અને તમે જોઈ શકો કે કન્ટેનર એટલે કેટલા લાંબા હોય છે અને કારણ કે છેટે પલ્લેથી આવે ને એટલે પેક ગાડીમાં જ મગફળી આવતી હોય છે, ખુલ્લામાં નથી આવતી. તમે જોઈ શકો કે આ રીતની અત્યારે પેક કન્ટેનર હોય ને એની અંદર મગફળી આવતી હોય છે, કારણ કે ત્રણ દિવસે અહીંયા પૂગે એટલા માટે પેક ગાડીમાં જ એને અહીંયા લોડિંગ કરવામાં આવતી હોય છે. આ તમે જોઈ શકો કર્ણાટકના પાર્સિંગની ગાડીઓ છે અને આંધ્રપ્રદેશથી આપણે આવેલી છે. તો આપણે આગળ બતાવીએ કે કઈ રીતનું એનું ગ્રેડિંગ કરવામાં આવે છે. તો અહીંયા સૌ પ્રથમ કે અહીંયા મગફળીને આપણે બે ગાડીમાંથી ઠલવવામાં આવે છે, તમે જોઈ શકો. અને ઠલવા પછી આ એલિવેટર દ્વારા, આ તમે જોઈ શકો એલિવેટર ઉપર છે, એની ઉપર દરેક મગફળી જતી હોય છે અને ત્યાર પછી અહીંયા આ મશીનમાં આવતી હોય છે. અહીંયા તમે જોઈ શકો પાણકા એટલે કે કાંકરાને જે મિક્સિંગ આવે ને એ બધું અહીંયા નોખું કરવામાં આવતું હોય છે. અને આ ગાડીએ ખેડૂત મિત્ર તમને વાત કરીશ ને તમે ખરેખર નહીં માન્ય કરો, પણ ખરેખર એક ગાડીએ ત્રીસથી પાંત્રીસ મણ આવા કાંકરા નીકળે છે. આપણે કીધું હોય ને તો માન્ય ન કરવામાં આવે, પણ એટલા કાંકરા નીકળે છે. ત્યાર પછી ઝીણી માટી નીકળે તો અલગ, કસ્ત નીકળે એ અલગ. અને તમને હું એ ટુ ઝેડ બતાવું કે કઈ રીતે એની પ્રોસેસ થઈ છે. અને તમે આ એલિવેટર દ્વારા સૌ પ્રથમ ઉપર ચડાવવામાં આવે છે મગફળી. મગફળી સડી ગયા પછી એમાં પહેલાં મશીનની અંદર એના કાંકરા હોય એ નોખા પડી જતા હોય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો આ રોલ દ્વારા અહીંયા મગફળી આવતી હોય છે કે આ બીજું એલિવેટર કે લિફ્ટ, એની અંદરથી તમે જોઈ શકો અને પાછી ઉપર ચડાવવામાં આવતી હોય છે મગફળી. અને આ તમે જોઈ શકો કે જે આ પેટી રહી ને એ પેટીની અંદર ચારથી પાંચ ગાડી મગફળી હમી જાય ને એવડી પેટી છે. અને એ પેટી તમને હું ઉપરથી પણ બતાવું જેથી કરી અને તમને ખ્યાલ આવે કે ખરેખર કેટલી મગફળી એની અંદર આમે છે, કારણ કે એમાં સ્ટોર કરી અને ત્યાર પછી જ મજૂર દ્વારા આગળ પ્રોસેસ થતી હોય છે. તો ચલો આપણે જઈએ ઉપર અને બતાવીએ કે ઉપરથી કઈ રીતનું એની પેટી છે, કારણ કે એમાં બધી મગફળી પહેલાં સ્ટોર થઈ જાય, બે ગાડી એમાં નખાઈ જશે અને ત્યાર પછી આપણે બીજું મશીન ચાલુ કરી અને
ભરાઈ ગયો આખો? ભરાઈ ગયો, ભરાઈ ગયો.
કટા ભરવામાં આવશે.
તો ફાઇનલી ખેડૂત મિત્ર, આપણે ઉપર અત્યારે જવી છીએ, કારણ કે આ ત્રણ માળ જેટલું ઊંચું હોય છે અંદાજે. તમે જોઈ શકો, આપણે બે ગાડી ખાલી થઈ જવા આવી છે, થોડીક બાકી છે. હજી એક જ વૈસલો, એક જ ખાનું ભરાણું છે, એવા ત્રણ ખાના છે. એટલે આની કેપેસિટી ચોવીસો કટ્ટાની છે, એટલે કે બારસો ગુણીની. એટલે એક ઓકમાં ચારસો ચારસો ગુણી હામતી હોય છે. આની સ્ટોરેજ કેપેસિટી એવડી છે. પછી આ પેટી ભરાઈ જાય એટલે આપણે નીચે પાછું બાજુના મશીનમાં જશે અને ત્યાં હું બતાવીશ પણ કઈ રીતનું પ્રોસેસ થઈ અને આગળ પણ જતું હોય છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આપણે ટાંકી ભરાઈ ગઈ છે અને હવે અહીંયાથી આપણે નીચેથી એને પાછી મગફળી કાઢવાની ચાલુ કરી છે. એ તમે જોઈ શકો, આની અંદર જતી હોય છે. ત્યાર પછી એનું આડું એલિવેશન છે, તેમાં થઈ અને તમને હું બતાવું કે જો આડું નીચે એલિવેશન એમાં મગફળી આવતી હોય છે અને ત્યાર પછી અહીંયા ઊભું એલિવેશન એમાંથી પાછી ઉપર ચડતી હોય છે, તમે જોઈ શકો. અને ત્યાર પછી અહીંયા આપણે ત્રણ હલર છે, તમે જોઈ શકો. એ ત્રણ હલર રહ્યા ને એની અંદર મગફળી જતી હોય છે. ત્યાં શું છે કે કોઈ ડા આપણે ડાઠા હોય કે કસ્તર હોય એ ઉડી જતું હોય છે. અને ત્યાર પછી એમાં સાત નંબરનો સાવણો લાગતો હોય છે. એમાં તમે બતાવું કે આ રીતે માનો કે ફાડા કે કસ્તર કે ગોગડ કે એવું હોય ને, એ એમાંથી આ બંનેમાંથી નીકળી જતું હોય છે. અને ત્યાર પછી આપણે જે સારી માંડવી એટલે કે બિયારણમાં જતી હોય એ આ ટાઈપની માંડવી થઈ જતી હોય છે. કારણ કે સાત નંબરનો સાવણો લાગે એટલે તમને ખ્યાલ હોય ખેડૂત મિત્ર કે નાના મોટા જે પોપટા હોય એ નીકળી જાય અને સારા પોપટા હોય એમાં રહેતા હોય છે. તો આ રીતે એની આખી પ્રોસેસ થતી હોય છે. અને ત્યાર પછી અહીંયા કટ્ટા કે ગુણું કે જે ભરવાનું હોય એ અહીંયાથી ભરાતું હોય છે. તમે જોઈ શકો છો, અત્યારે ઉપર આવે ને આ જગ્યાએથી જે ગુણ ભરાય એ સારો માલ આવતો હોય છે. આ રીતે અહીંયા કટ્ટા કે ગુણું જે ભરવું હોય એ અહીંયાથી ભરાતું હોય છે. તો ખેડૂત મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી તમને આગલા વિડીયો મૂકવી એમાં પણ તમને માહિતી મળે. તો આપણે આગલો નેક્સ્ટ વિડીયો મૂકીશું કે રોસ્ટેડ દાણા કઈ રીતે કરતા હોય છે, કે આપણે જે સિક્કીની અંદર કે દાબેલીની અંદર દરેકની અંદર જે મસાલા સિંગ ને બધું આવે ને, એ રોસ્ટેડ દાણા કઈ રીતે થતા હોય આપણે એ મશીનરી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશું, જેથી કરી અને આપણને ખ્યાલ આવે કે આપણે જે વસ્તુ નમકીનમાં ખાવામાં આવે છે એ રોસ્ટેડ દાણા કઈ રીતે બને છે. નમસ્કાર.